નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં એકસો નેવું દર્દીઓને તપાસવામાં આવ્યા. શ્રી ધર્મપ્રેમી સેવા મંડળ હળવદ તથા લાયન્સ ક્લબ હળવદ દ્વારા આયોજિત વિનામૂલ્યે નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો. આ નેત્રયજ્ઞ કેમ્પના પ્રણેતા સ્વ પુનર્વસુભાઈ રાવલની ચોથી માસિક પુણ્યતિથિ નિમિત્તે રુદ્ર ટાઉનશીપમાં આ કેમ્પ યોજાયો. શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટના ડોક્ટરના સહયોગથી આ કેમ્પમાં એકસો નેવું દર્દીઓને તપાસવામાં આવ્યા. તેમાંથી ત્રેસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા. આ કેમ્પમાં શ્રી પ્રભુચરણદાસ બાપુ ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવેલ તથા આ કેમ્પના દાતા કેદારભાઈ રાવલ, તપનભાઈ દવે, ગિરીશભાઈ સાધુ, સીજે સાધુ, ઉર્મિલાબેન ગઢિયા, રાધેશ્યામભાઈ વૈષ્ણવ, પ્રેમદાસભાઈ વૈષ્ણવ, વિમલભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.